શ્રવણ સ્કૂલમાં ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી હતી. ગુઢી એટલે બ્રહ્માજીની ધજા. આ દિવસે સૌથી પ્રચલિત વાત મુજબ સોનાની લંકાના રાજા રાવણનો વધ કરી વિશ્વ વિજયી રામઘર તરફ પ્રયાણ કરે છે. આ દિવસે રામચંદ્રએ અયોધ્યામાં પુનરાગમન કર્યું હતું. તે દિવસ એટલે ચૈત્ર પ્રતિપદા. જ્યારે આ દિવસ સાથે જોડાયેલી વાત મુજબ દક્ષિણ ભારતમાં શાલીવાહન સામે હુણા પર વિજય મેળવીને ગુડી ઊભી કરીને વિજયોત્સવ મનાવાયો હતો. આ દિવસે ચૈત્ર સુદ પ્રતિપદા સૂર્યોદય સમયે ગુડી ઊભી કરવાની વિધિ હોય છે, જેમાં સૂર્યોદય પછી સ્નાન કરીને આશરે 20 ફૂટ લાંબી વેણીની લાકડી લઈ તેણે તેલ લગાવીને ગરમ પાણીથી સ્નાન કરવામાં આવે છે. ત્યારબાદ તેના પર હળદર કંકુ લગાવીને તેના ઢોક પર કેસરી રંગનું રેશમી વસ્ત્રની ગળી મૂકી સુગંધી ફૂલમાળા પહેરાવી કડવો લીમડો તેમજ સાકર માળા મૂકીને યોગ્ય રીતે બાંધીને તેના પર કળશ ઊંધી મૂકી ગૃહ પ્રવેશની જગ્યા પર ગુડી ઊભી કરવામાં આવે છે. ત્યારબાદ બ્રહ્મદેવ જાય નમઃ કહીને ગુડીનું પૂજન પ્રાર્થના કરીને પંચાંગ પટના ગણેશનું પૂજન કરવામાં આવે છે. આ દિવસે ચૈત્રી નવરાત્રીનો પણ પ્રારંભ થાય છે. મહારાષ્ટ્રીયન સમાજમાં આ મહિનામાં ઘરના આંગણે રંગોળી દોરવાનો પણ રિવાજ છે, જેથી મહારાષ્ટ્રીયન સમાજની આ મહિનામાં ઘરના પ્રવેશ પાસે રંગોળીથી ચૈત્ર ગણ કાઢવાનો પણ રિવાજ છે. આ ઉજવણીનો મૂળ હેતુ વિદ્યાર્થીઓ, વાલી મિત્રો, શિક્ષકો વગેરે આ ઉત્સવની ઉજવણી કેવી રીતે કરવામાં આવે તેની જાણકારી મેળવે અને શા માટે ઉજવાય છે તેનું મહત્વ જાણે. એકબીજાના પ્રદેશમાં કેવી રીતે ઉજવણી થાય છે, શું વિશેષતા છે, તેની રહેણીકરણી, પહેરવેશ વિશેની જાણકારી મેળવીને બંધુત્વની ભાવના કેળવે. ભલે પ્રાંત અલગ છે, પરંતુ વિવિધ પ્રાંતના ઉત્સવોની ઉજવણી કરવાથી ભારતીય સંસ્કૃતિમાં રહેલી વિવિધતામાં એકતાના દર્શન થાય છે. શાળામાં આ ઉજવણી તારીખ 27/3/2017 સોમવારના રોજ સવારે 10:30 કલાકે કરવામાં આવી હતી.
અને મહારાષ્ટ્રના લોકોનું નવું વર્ષ અને આખા હિન્દુ પર્વનું જ નવું વર્ષ અત્યારથી શરૂ થાય છે. શક સંવત્સરી એનાથી શરૂ થાય છે. એટલે આ દિવસે કઢી લીમડાનો રસ ખાસ પીવામાં આવે છે. તેનાથી આપણું આરોગ્ય પણ સારું રહે છે અને ઘરમાં બધું સુખ, શાંતિ, સમૃદ્ધિ બધું વ્યવસ્થા આવે છે આપણા ઘરમાં. એટલે ગુડી પડવો મહારાષ્ટ્રના લોકો ખૂબ ધામધૂમથી ઉજવે છે અને દરેક જણના ઘરમાં ઘરની બહાર બારી ઉપર આ રીતે ગુડી ઉભારવામાં આવે છે. એમાં લીલા રંગના ડાંગને એના ઉપર નારિયેળ તેલથી માલિશ કરીને પછી એના પર હળદ કંકુના એ કરવામાં આવે છે, ટીપકા કરવામાં આવે છે. ત્યાર પછી એના ઉપર નવવારી સાડી પહેરાવવામાં આવે છે. એના ઉપર તાંબાનો લોટો ઊંધો મૂકીને હળદ કંકુથી લીટા ટીપકા કરવામાં આવે છે અને હરડેનો હાર પહેરાવવામાં આવે છે. અને ત્યાર પછી ફૂલોનો હાર પહેરાવીને પછી એને હળદ કંકુ ચોખાથી ઓક્ષણ કરીને એની પૂજા કરવામાં આવે છે. અને ત્યાર પછી બધાને કઢી લીમડાનો પ્રસાદી રૂપે પ્રસાદી આપવામાં આવે છે. અને ત્યાર પછી ખડી સાકર કે પેંડાનો પ્રસાદ પણ આપવામાં આવે છે. અને આ રીતે ગુડી પડવાની ઉજવણી કરવામાં આવે છે. સાંજે 6 વાગે ગુડી ઉતારી લેવામાં આવે છે અને સવારે ચડાવવામાં આવે છે.
આજે શ્રવણ.
અને આજે શ્રવણ સ્કૂલમાં આ વિદ્યાર્થીઓ આ નવા આપણા પોતાના હિન્દુ તહેવાર વિશે સમજે, જાણે, એના માટે અમે દર વર્ષે આ રીતે ગુડી પડવાની ઉજવણી કરીએ છીએ ને વિદ્યાર્થીઓને એના વિશે સમજાવીએ છીએ. આપણે હિન્દુ છે, આપણને હિન્દુનો ગર્વ હોવો જ જોઈએ.